આમાં વાસ આવે. નમસ્કાર દોસ્તો, અત્યારે ગીર સોમનાથ જિલ્લાના સાછર ગામે છે અને સાછર ગામનો વાડી વિસ્તાર છે. આ વિસ્તારની અંદર એક સિંહ છે, બે દીપડા છે. આ દીપડાના ડેડ બોડી મળ્યા છે. હું બતાવવાનો પ્રયાસ કરીશ. અહીંયા પર નીચે બે દીપડા છે તે કંઈક આ રીતે ઢળેલી હાલતમાં જોવા મળે છે. જુઓ, આ બે દીપડાના મૃતદેહ છે તે મળી આવ્યા છે. વન વિભાગની ટીમો છે તે અહીંયા પર પહોંચી છે અને હવે આ જગ્યાને કોર્ડન કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. એક સાથે બે દીપડાના મોતથી વન વિભાગની ટીમ, આરએફઓ છે તે તમામ અહીંયા પર પહોંચ્યા છે. હું એ બતાવવાના પ્રયાસ કરીશ કે અહીંયાથી વિસ્તાર છે જે પીપળા નજીકથી પસાર થઈ રહ્યો છે અને આ વિસ્તારમાં ક્યાંક ને ક્યાંક આ બંને દીપડા છે તેને વીજ કરંટ લાગ્યો હોય તેવું પ્રાથમિક રીતે હાલ જાણવા મળ્યું છે. જો કે શું હકીકત છે એ વન વિભાગની તપાસ બાદ બહાર આવશે, પરંતુ આ બે દીપડાના મોત થયા છે જેને લઈને વન વિભાગની ટીમો છે તે અહીંયા પર પહોંચી છે. આરએફઓ સહિતના જે અધિકારીઓ છે તે અહીંયા પર પહોંચ્યા છે અને અત્યારે આ જગ્યાને કોર્ડન કરવાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. આ બંને દીપડા છે તે નર હોવાનું જાણવા મળ્યું છે. સામાન્ય રીતે પ્રથમમાં એવું લાગતું હતું કે નર અને માદા છે, પરંતુ આ બંને દીપડા છે તે નર હોવાનું સામે આવ્યું છે. એટલું જ નહીં, આ દીપડાઓ ઇનફાઇટ કરતા હોય તેવું પણ હાલ પ્રાથમિક રીતે વન વિભાગના સૂત્રોમાંથી જાણવા મળ્યું છે કે કદાચ ઇનફાઇટના કારણે આ બંને દીપડાઓ છે તે ઝઘડતા ઝઘડતા આ જે ઝાડ છે પીપળાનું, આ ઝાડ ઉપર ચડ્યા હોઈ શકે છે ને ત્યાંથી જ બિલકુલ વીજ વિભાગના તાર છે તે પસાર થઈ રહ્યા છે, તો આકસ્મિક રીતે તેમાં તે ટચ થયા હોય અને તેને કરંટ લાગ્યો હોય તેવું પ્રાથમિક રીતે જાણવા મળે છે. જો કે જોઈ શકાય છે, વન વિભાગની ટીમો છે તે અહીંયા પર આ જે જગ્યા છે તેને કોર્ડન કરવાની કામગીરી હાથ ધરી છે, જેથી કરીને ત્યાં કોઈ જઈ ન શકે, કારણ કે તપાસ છે તે હવે આગળ થવાની છે કે કઈ પ્રકારે આ દીપડાના મોત અહીંયા પર થવાનું સત્ય હકીકત શું છે એ સમગ્ર મામલે વન વિભાગ છે તે અહીંયા પર હાલ તપાસ કરવાનું છે, જેને લઈને આ જગ્યાઓને કોર્ડન કરવાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. વીજ વિભાગના ટીમ છે તેને પણ અહીંયા પર બોલાવવામાં આવી છે, જેથી કરીને એ જાણી શકાય કે વીજ વિભાગની ટીમને સાથે રાખીને પણ તપાસ કરી શકાય છે, જેથી કરીને વીજ વિભાગની ટીમોને બોલાવવામાં આવી છે. દીપડાની જે બંનેની બોડી છે તેને હવે અહીંયાથી સીધી જામવાળા નજીકમાં છે, જામવાળા એનિમલ કેર સેન્ટર ખાતે લઈ જવામાં આવશે. વન વિભાગ ત્યાં તેને ત્યારબાદ તેનું પીએમ હાથ ધરશે અને આ પીએમમાં સચોટ કારણ છે તે બહાર આવશે. પરંતુ હાલ પ્રાથમિક રીતે એવું લાગી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક આ દીપડાઓ વીજ કરંટનો ભોગ બન્યા હોઈ શકે છે. દોસ્તો, આવી તમામ ખબરો જોવા આપણી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઈબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટામાં જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.